26 જાન્યુઆરી અને મકર સંક્રાંતિ પહેલા અમદાવાદના સરદાર સ્મૃતિ સ્મારકને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ ઉપરાંત ગુજરાતમાં ગુજરાત ટુરીઝમ, સ્વામિનારાયણ મ્યુઝિયમ, કીર્તિ મંદિર, સુરત સાયન્સ સેન્ટરને પણ ધમકીભર્યો ઇમેલ મોકલવામાં આવ્યો હતો. શાહીબાગના સરદાર સ્મૃતિ સ્મારક ઓફિસમાં ઇમેલ દ્વારા એક ધમકી આપવામાં આવી. આ ઇમેલ મળતા જ તંત્રમાં ખળભળાટ જોવા મળ્યો. પોલીસ સહિત ટીમ દોડતી થઈ અને સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી. અમદાવાદના શાહીબાગ વિસ્તારના સરદાર સ્મૃતિ સ્મારક ઓફિસમાં એક ઇમેલ મળ્યો, જેમાં ઇમેલ દ્વારા સ્મૃતિ સ્મારકને ઉડાવી દેવાની ધમકી મળી. સ્ફોટક પદાર્થથી ઉડાવી દેવાનો ઇમેલ મળતા જ તપાસનો દોર શરૂ થયો. આ પ્રકારે જ અન્ય કેટલીક જગ્યાએ પણ ધમકીભર્યા ઇમેલ મળ્યા હોવાની વાત સામે આવી. ઘણી જગ્યાએ તપાસ કરી, પરંતુ કશું જ મળ્યું નથી.
આ ફર્સ્ટ ટાઈમ અમને આવો મેલ મળ્યો કે જે 5મી જાન્યુઆરી સવારે 4:40 મોકલવામાં આવ્યો છે અને મોકલનાર એ મોર 999101 અને નીચે લખ્યું છે "We are group of terrorism 111." મેલની અંદર એવી ધમકી આપવામાં આવી છે કે આપના મ્યુઝિયમની અંદરના ભાગમાં એક્સપ્લોઝિવ મૂકેલા છે અને આ એક્સપ્લોઝિવ એ એવી જગ્યાએ સંતાડ્યા છે કે તમે તેને શોધી નહીં શકો, પરંતુ સવારે એનો એક્સપ્લોડ થશે અને જે લોકો મ્યુઝિયમની અંદર હશે એ બધા જ મરી જશે. આ મેલની માહિતી મને અમારા સેક્રેટરી સીઈઓ શ્રી એસટી દેસાઈ સાહેબે સવારે આપી, એટલે મેં એમને સૂચના આપી કે તાત્કાલિક મ્યુઝિયમના દરવાજા બંધ કરી કોઈ પણ આપણા પ્રદર્શન જોવા આવે તો એ દરેકને તમે ના પાડી દો. આપણા મેઇન દરવાજા બંધ કરી પોલીસને જાણ કરી અને આપણે એની જે કંઈ કાર્યવાહી કરવાની છે એ આગળ કાર્યવાહી કરીએ. અને એ મુજબ પોલીસનો આખો સ્ક્વોડ અહીંયા આવી ગયું છે, એ લોકોની તપાસ ચાલુ છે. અત્યાર સુધીની તપાસમાં જે જાણવા મળ્યું છે એમાં કશું મળ્યું નથી, એટલે કદાચ એવી પણ શક્યતા હોય કે આવા ફેક મેલ જે આવતા હોય, પરંતુ અમારી જવાબદારી હતી કે કોઈની પણ જાનહાની ન થાય એટલા માટે પોલીસને માહિતી આપી છે.
અમદાવાદના શાહીબાગ ખાતે આવેલા સરદાર સ્મૃતિ સ્મારકને સવારે 4:30 વાગે અજાણ્યા ઈસમ તરફથી એક ધમકીભર્યો ઇમેલ મોકલવામાં આવ્યો. આ ઇમેલના માધ્યમથી સ્ફોટક પદાર્થ વડે સ્મારકને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી. ત્યારબાદ લગભગ 12 વાગ્યાની આસપાસ sardar patel સ્મારક તરફથી કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી કે એક ઇમેલ મળ્યો છે, તેમાં બોમ્બથી ઉડાવી દેવાની sardar patel સ્મૃતિ સ્મારકને ધમકી આપવામાં આવી છે. ત્યારબાદ પોલીસની અલગ અલગ જે ટુકડીઓ છે તે શાહીબાગ સ્થિત sardar patel સ્મૃતિ સ્મારક ખાતે પહોંચી. આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો જે સ્મારક મોટી સંખ્યામાં અલગ અલગ જગ્યાએથી મુલાકાતીઓ અહીંયા ખાસ કરીને મુલાકાત માટે આવતા હોય છે. આજે બાળકોનો અહીંયા એક કાર્યક્રમ હતો, બાળકો સ્કૂલ તરફથી અહીંયા મોકલવામાં આવ્યા હતા. આ ધમકીભર્યો ઇમેલ મળ્યાની જાણ થતાની સાથે તમામ બાળકોને તુરંત સ્મારકની બહારની તરફ ખસેડી લેવામાં આવ્યા. તમામ બાળકોને સુરક્ષિત ખસેડ્યા બાદ બોમ્બ સ્ક્વોડની ટીમ હોય, એસઓજી ક્રાઇમની ટીમ હોય, સ્થાનિક પોલીસની ટીમ હોય, તમામ જે પોલીસની ટુકડીઓ છે તાત્કાલિક ધોરણે અહીંયા પહોંચી અને બોમ્બ ડિસ્પોઝેબલ જે ટીમ છે તેમણે પણ અહીં આવીને બોમ્બ છે કે નહીં, સ્ફોટક પદાર્થ કોઈ અહીંયા મૂકવામાં આવ્યો છે કે નહીં તેની શરૂઆત ચકાસણીની કરી. ત્યારબાદ જે પ્રકારે વાત પણ સામે આવી છે કે લગભગ 70 જેટલી જગ્યાઓને આ જ રીતે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. જી ડિવિઝનના એસીપી સાથે જે પ્રકારે વાતચીત થઈ છે અને એમણે પણ જે પ્રકારે માહિતી આપી છે કે તમામ જે શોધખોળ છે તે પૂર્ણ થઈ ચૂકી છે. કોઈ પણ એવો સ્ફોટક પદાર્થ જે સ્મૃતિ સ્મારક છે શાહીબાગ ખાતે ત્યાંથી મળ્યો નથી. કોઈ પણ ચિંતા કરવાની વાત હજી સુધી સામે નથી આવી રહી. જોકે અલગ અલગ જગ્યાએ જ્યારે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે ત્યારે અલગ અલગ જગ્યાઓ ઉપર પોલીસની ટીમો દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવી છે. સાયબર ક્રાઇમની ટીમની પણ જો વાત કરવામાં આવે તો આ ધમકીભર્યો ઇમેલ કોના માધ્યમથી મોકલવામાં આવ્યો છે તેની હાલમાં તપાસ થઈ રહી છે. કેમેરામેન જમીન વ્યાસ સાથે અતુલ તિવારી, Gujarat Tak, અમદાવાદ.